નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે નાનાથી માંડીને એવા મોટા એવા બધાના લોકજીભે ચઢેલા પ્રખ્યાત નામ ગીત લખનારા મ્યુઝિક કમ્પાઉઝર મયુર નાડિયાનું નાની વયે અવસાન થતાં સમગ્ર કલા જગતમાં ઘેર શોકની લાગણી વ્યાપી ગઈ હતી. આટલી નાની ઉંમરમાં ગુજરાતે એક અમૂલ્ય રત્ન ગુમાવ્યું છે. ત્યારે મિત્રો, મળી રહેલી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મયુર નાડિયાના લખેલા ઘણા ગીતોએ ગુજરાત સહિત દેશભરમાં ધૂમ મચાવી હતી, જેમાં હાથમાં છે વિસ્કી, મા મારી આબરૂનો સવાલ અને ચાર ચાર બંગડી, રોણા શહેરમાં મા તારા આશીર્વાદ એવા અઢળક ગીતોના મ્યુઝિક ડિરેક્ટર હતા. ત્યારે મિત્રો, મળી રહેલી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે મયુર નાડિયાના અવસાનનું કારણ તો જણાવ્યું નથી, પરંતુ હાર્ટ એટેકથી તેમનું અવસાન થયું હોય તેવી ચર્ચાઈ રહ્યું છે. જો કે સાચું કારણ ગમે ત્યારે બહાર આવી શકે છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.